સિદ્ધપુર રિવરફ્રન્ટ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ સરોવરને માતૃશ્રી હીરાબા નામકરણ આપવામાં આવ્યું છે અને જેનું લોકાર્પણ તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. સરસ્વતી નદીના કિનારે હીરાબા સરોવર નામકરણ કરાતા સિદ્ધપુર નગરજનોમાં ભારે રોષ સાથે નારાજગી જોવા મળી હતી. ત્યારે આ બાબતે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે રાજ્યના મુખ્યમંત્રીને લેખિતમાં પત્ર લખી રિવરફ્રન્ટ ખાતેના સરોવરનું નામ સિદ્ધપુરની અસ્મિતાને ઉજાગર કરી શકે તેવું આપવા માંગ કરી હતી. સરકાર અને તંત્ર દ્વારા રિવરફ્રન્ટ ખાતેના સરોવરનું નામ માતૃશ્રી હીરાબા સરોવર જ રાખવામાં આવ્યું છે, જેથી સિદ્ધપુર શહેરીજનોમાં સરકારની આ કામગીરી સામે ભારે નારાજગી જોવા મળી રહે છે. ત્યારે નગરજનોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને આજે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે રેલી યોજી આવેદનપત્ર આપવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા રાતોરાત ચાર વ્યક્તિથી વધુ લોકો ભેગા ન થઈ શકે તેવું જાહેરનામું પ્રસિદ્ધ કરી રેલીના કાર્યક્રમને અસફળ બનાવ્યો હતો. ત્યારે પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે આજે પાટણ ખાતે પત્રકાર પરિષદ યોજી માહિતી આપતા જણાવ્યું હતું કે કલેક્ટરે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને સરકારના ઇશારે રાતોરાત જાહેરનામું બહાર પડી પ્રજાનો સાચો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો છે. જાહેરનામું પૂરું થયા બાદ આ મુદ્દે અમો ફરી વિશાળ રેલી યોજી આવેદનપત્ર આપીશું, સાથે જ જરૂર પડે આ જાહેરનામા બાબતે કોર્ટમાં પણ જવાની તૈયારી બતાવી હતી.
ધાર્મિક નગરી તરીકે વિકસાયેલું સિટી છે અને ત્યાં 3 દિવસથી જે અમારો જે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો એ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા જે તંત્ર અને બધા ભેગા થઈને જે નિર્ણયો લીધા છે એ તદ્દન ખોટા છે. અમારું આવેદનપત્ર આપવાનું હતું, આવેદનની અમને મંજૂરી આપવામાં ન આવી. ન આવી તો એનો વાંધો નહોતો, અમારી ધરપકડ કરવી હતી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવાના હતા, પણ છતાંય જાહેરનામું બહાર પાડી ચાર લોકોથી વધારે લોકો ભેગા ના થવા એવો કાયદો બનાવી અને જે પ્રજાનો અવાજ દબાવવાનું જે કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એના તંત્ર દ્વારા, એનો અમે આવાવાળા સમયમાં જવાબ પણ આપીશું. અને જ્યાં તંત્ર છઠ્ઠી તારીખે જે એનું આવેદનપત્ર પૂરું થશે એટલે સાતમી તારીખે ફરી અમે અમારી મંજૂરી માગશું અને એનાથી ડબલ સંખ્યામાં લોકોને ભેગા કરીને આવેદનપત્ર આપીશું. અને આવાવાળા સમયમાં આ જે માધવ પાવડી જે હીરાબા સરોવર નામ આપી અને જે પ્રજાનો અવાજ અને જે પ્રજામાં આક્રોશ જે ઊભો થયો છે એ આક્રોશને અમારે જ્યાં વિરોધ પક્ષ તરીકે જે ભૂમિકા ભજવવાની થતી છે અમે સંપૂર્ણ રીતે ભોગવશું.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.